આપણે આખલા ઠાઠ વિવાહ કરવાના છે. વીસ લાખ જેટલો ખર્ચો થાય તોય ચાલશે.
કોક કરશે લ્યા આ સુરો તો.
ત્યાં સોરે તો હવે કુવામાં નોશ્યા છે, પેટ ફોડીને પાટા બધે એમ નથી.
કોના લગન છે?
ઓવે.
ચારે?
ચારે કાલ હવાર.
ઓહો હો હો, તમારા પાસે તો આટલો વેતે નથી, શું કરશો તાર?
એ તો અત્યારે ટેન્શનમાં છું, હવે જમીન વેચું કે મરું? એટલે મંડપ વાળો ત્રણ ચાર લાખ તો લઈ જાય, રહોડા વાળો લાખ બે લાખ તો લઈ જાય,
લઈ જ જાય કે આટલું બધું રહોડું કરો તો.
અને કરિયાણા વાળો ત્રણ એક લાખ તો લઈ જાય કે.
ના પોકે, પોકતું છે.
એટલે આ પછી મારા મોં તૂટી જાય.
એ તો હવે તારા ભાઈ છોકરા આવી રીતે કહે છે તો ભાઈ મોર તો ભાજી જ જાય કે.
તો અને એનો બાપ તો બાપડો કાળી મજૂરી કરે છે, અને મારી આવક ઘણી તો કેટલી છે શેતીમાં જેઠા પસાદે સાઠ હજાર રૂપિયા, અને આટલો બધો ખર્ચો કરું તો મારે તો જમીન વેચવી પડે, નકે મરવાના દાડા આવે.
એટલે પણ તારે કોઈ જમીન વેચવાની જરૂર નથી કે મરવાની જરૂર નથી.
જમલ્યા તું હાલવાનો છે કે શું?
હું ચોયથી આલું, માર પાસે ચોય પડ્યા છે, અમે વળી તમારા જેવા જ છે કે ચો એટલા બધા કરોડપતિ થઈ ગયા છે.
તો ભાઈ ચમ આવી વાત કરી કે મરવાના દાડા નહીં, જમીન વેચવાની એ નહીં?
આ તો મેં ચોક ગાડીવાળી વાતો સાંભળી છે કે આપણા સમાજના પ્રમુખ અને આગેવાનો આ બધા મળી અને સમાજના સમૂહ લગ્નનું એક આયોજન કરવાનું વિચારી રહ્યા છે. ખબર છે પેલા હમણાં જગોણા થયા હતા?
હવે હું જોતો અહીંયા.
સાચું?
હા, શું જોરદાર આયોજન હતું લ્યા.
કેવું આયોજન હતું? મોઈ ગયો હતો. આ તો એવું આપણી સમાજમાં થઈ જાય તો કેવી મજા આવે,
એટલે હજુ સમૂહ લગ્ન થાય ને તો મારા જેવાના સોરા તો મફતમાં પેણી જોઈ, વગર ખર્ચે.
વગર ખર્ચે યાર. જો હવે હું તને એક વાત કરું, હવે મુકેશ અંબાણી એનું છોકરું પરણાવે એટલે એ કરોડોનો ખર્ચો કરે, એ જોઈ જોઈને આપણા જેવા મધ્યમ વર્ગના હોય એ વિચારે આપણે કે આવો ખર્ચો કરવો હોય, પણ હવે એને એમ નહીં ખબર પડતી કે મુકેશ અંબાણી એની કમાણીના એક ટકોય પૂરો નહીં વાપરતો અને આપે આપણી કમાણીના લગભગ સિત્તેરથી એંશી ટકા તો આપણા છોકરાના લગ્ન પાછળ વાપરી દે છે.
સિત્તેર એસી નહીં હોય સો ટકા, અને દેવું કરીને વાપરે છે.
હા, એટલે જ કે યાર હવે જો આ સમૂહ લગ્નવાળું થઈ જાય તો આપણા જેવા સમાજના જે લોકો છે બીજા એને ફાયદો થઈ જાય, અને જે સમાજના આગેવાનો જે બધા આયોજન કરી રહ્યા છે એમાં તમારા જેવાનો પાઘડીયાવાળાનો સાથ સહકારની જરૂર છે. કોમ કરવાવાળા તો સમાજમાં ઘણાય પડ્યા છે, એટલે બસ ખાલી સમાજવાળાને નમ્ર વિનંતી છે કે બસ સાથ સહકાર આપજો તો આપણે પણ આ મુકામ સુધી પહોંચી શકશે.